નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ સમાચારમાં. તો આજે આપણે જોવાના છે તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ. આજના કપાસના ભાવ રાજકોટમાં 1215થી 1551, અમરેલીમાં 790થી 1601, સાવરકુંડલામાં 1000થી 1620, જસદણમાં 750થી 1501, બોટાદમાં 1000થી 1590, મહુવામાં 522થી 1428, ગોંડલમાં 1041થી 1601, કાલાવાડમાં 1100થી 1561, જામજોધપુરમાં 851થી 1526, ભાવનગરમાં 950થી 1462, જામનગરમાં 900થી 1500, બાબરામાં 1250થી 1550, જેતપુરમાં 778થી 1546, વાંકાનેરમાં 1050થી 1568, મોરબીમાં 1205થી 1519, રાજુલામાં 600થી 1470, હળવદમાં 1110થી 1590, તળાજામાં 750થી 1480, ઉપલેટામાં 700થી 1455, ધોરાજીમાં 1046થી 1566, દશાપાટડીમાં 1030થી 1135, હારીજમાં 1050થી 1051, વિસનગરમાં 1000થી 1566, કુકરવાડામાં 1250થી 1470, હિંમતનગરમાં 1310થી 1440. આ હતા આજના કપાસના ભાવ. મિત્રો, આપણને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમામ તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તમામ માર્કેટ યાર્ડના આ ચેનલના માધ્યમથી તમામ માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે. જય જવાન, જય કિસાન.